રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા બ્લોગ. અને આજે છે તરણેતરનો મેળો. કાયદેસરનો તો આજ નહીં, કાયદેસરનો તો કાલ હે પાંચમના દી, પણ આજ સોય છે, બરાબર? એટલે ભાદરવી શું કહેવાય, ઋષિ પાંચમના દી તરણેતરનો મેળો હોય ને. હવે મેળો તો કઈ રીતે હોય તે પહેલાં કહે છે કે ઋષિઓનો મેળો ભરાતો ઋષિ પાંચમના દી, પણ અત્યારે તો એવું કંઈ છે નહીં, પબ્લિક આવે છે દુનિયાની. અને તમે તો મેળામાં જ્યાં જઈશો, કારણ કે આપણો વિડીયો જોતા એ મેળામાં ન જઈએ એવું કોને, બધા જ્યાં જ હોય, કોક કદાચ સેટે હોય ન જ્યાં હોય, બીજા દેશમાં હોય ને, તો વિડીયોમાં જોઈ લીજો, બરાબર? પણ આ વિડીયોમાં તો નહીં આવે, પણ મોહનિયા જાય છે ને તો એ શૂટિંગ કરશે બીજા વિડીયોમાં, બરાબર? તો આજ મારે જ નથી જવું, પણ આ બધા જાય. ભાઈ ભાઈ મેળો મેળો, શું કે મેળો હે? જાવું નતું ભાઈ ને, પણ તારા હાલ તૈયાર કઈટા, મમ્મી ને પપ્પા સોયટા હે, પછી શું થાય, જવું જ પડે જ ને
હાલો આવું હોય તો બીજું શું.
મેળામાં રખડવા એમ.
હા તો જાય હી હવે.
સવારનો હે એને જેને શોખ નથી, સવારનો કહું જા મોહન મેળે, જા મોહન, તો માનતો જ નથી. એની મમ્મીએ ખાલી એક વાર કીધું ને.
રામ રામ, જય માતાજી બધાને. અમે જાય છીએ તરણેતરના મેરે. માં દીકરો તણે રખડવા, માં સરું તણે જ જાય, એને આવું નથી.
ભાઈ ભાઈ એક દી
શું કે જાય તો જાજા પૈસા જોઈએ, એટલે અમને તણે કાંઠે જાઓ મેરે, એટલે મારે હારે આવું નથી. મોટરસાઇકલ લઈને જાય તો ચાર જણા હમાય નહીં, અને વાહનમાં જાય તો કે મારે વાહનમાં આવું નથી. એટલે હું નંદી જવાના તો પછી મોહન ને કીધું, મોહન હાલ ને બટા, તાર બાપા નહીં લઈ જાય, હું લઈ જાઉં, હાલ ને.
હાવ સાચું બોલતો, સાચું બોલતો તને એમ નહીં,
એક કર કીધું તો માની ગયો ને.
પૈસાનું હાવ સાચું બોલ, મારી આબરૂ કાઢમાં.
3000 રૂપિયા દીધા
હા પણ 5 જોતા હોય તો લઈ જાય ને, કોણ ના પાડે?
છોકરાને કહું એક રમકડું નહીં લેવાનું, ખાવું હોય ને રખડવાનું, અને બે હોય સીમા બેહારીશ.
હા તો મારું આડો દે લે,
એટલે આ વાડી વાળી હંધી બાઈ જવાની હે, એટલે હું જાઉં, નકર 2-3 વરાખીને હું મેરો નથી કરતી, પણ છોકરા હાટું જ જવું પડે. છોકરાથી બાપો લઈ જાય, છોડીને કોણ લઈ જાય? તો પછી અંજી કે મારે મેરા જવું તો પણ લઈ જવી પડે. એટલે વાડી વાળા હંધાઈ જાય રિક્ષા બાંધી. અત્યારે જાય કે કેવા ટાણા આવી, રિક્ષા નથી આવી. મોહનને કીધું હાલને મોહન, એ રાતના ઉજાગરા કરવા કરતા દીના જી આવી. આપણે ટોરા જો, આ ટોરા વાળાને ટોરા જ્યાં કરવું દોવા ટાણ આવું છે, ભેંસ ભેંસ દોવાનું થાય ને તારે.
કઈ વાંધો નહીં. હું તો એવું લાગશે ને નાખીશ છે ને, થોડીક વાઈટ હોય કંઈક તો પડી છે ને, આપણે કાંઈ મેળે અત્યારે જવું નહીં, એ બધા વી આવે ને પછી જવું નિરાંતે, એટલે મજા આવે એકલા એમ.
હા જો રૂમાલ લઈ લીધો. હા એટલે જવાનું થી ગણતરી છે તમને લઈને જાવ ને ગળદીના, એટલે જવાના જ છે.
કાંઈ નથી જવું ને હું તો હા જવું મેળે એવી ગળદીમાં કોણ જાય એવા કીચડમાં ને ઈ કરતા ઘરે એમાં જલસા ન કરી, મેળામાં તડકે અને ગરમીમાં ને રહેવું ઈ કરતા તો.
મોજ કરો મોહન. માથું તો રે થોડુંક કેમ ઊભા બોકડા જેવું માથું લાગે. કાંઈ નહીં, એમને ઓછો લાગે કાંઈ બરાબર.
આવજો.
ત્યાં બધા રિક્ષામાં જાય છે મેળે. અંજલિ, મોહન ને એની મમ્મી, વિમલ ને એની મમ્મી, કિંજલ ને એ બધા કેટલા જતા છોકરા ને બાયું ને બધા, તો એ બધા જાય છે મેળે ને આપણે રહીશી ઘરે. મેળે જવા વાળા તો વહી ગયા અને આપણે વાયલા જઈશું વાડીમાં. થોડીક કીધું જાહેર વાટી આવું, ત્રણ પૂરા જેવી છે ને કીધું બે પૂરા વાર લઉં ને તો હાઈનો કદાચ સાંટા બાંટા આવે તો કઈ ઉપાધિ નહીં. અને આજ કોઈ વાડીમાં આવ્યું નથી તે દોરી એમને બાંધેલી છે. બીજે જેટ કોઈ પણ દરવાજામાં દોરી હડી કૂતરાનો બહુ હમણે તો વધારો હોય, બધું ખૂંદી નાખે, કપામાં હળિયું કાઢે ને ઘરે હો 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 ચાલુ જ રાખે. હડી હક અજાણ્યા અજાણ્યા હાલ્યા જ આવે. કપામાં આપણે કાલ દવા છાંટી દીધી, રોગ કેવો હોય હવે દવાનું રિઝલ્ટ આવ્યું કે ન આવ્યું કંઈ ખબર નહીં. અડધો ફડધો સાફ થઈ ગયો છે મોલો મોલો જો કાંઈ મોવડે જશે, થ્રીપ્સે વહી જશે, બીજે મોલો નહીં. તડકો કીધ થઈ જાય ને એ પેલા થોડીક જાહેર વાટ લઉં ને તો પછી તડકાની ઉપાધિ નહીં. અત્યારમાં વઢાય પછી આજ પવન નથી ને તો તડકે ઊભું ન રહેવાય, એટલો તડકો થઈ જાય. વાગ્યા 10:30 થવા આવ્યા અને 3 પૂરા હતા ને 2 પૂરા વાઢી એટલે 5 પૂરા થઈ ગયા ને 2 પૂરા અત્યારે થઈ ને ત્યાં એને નાખી દીધી, ખવડાવી દીધી. અને હવે પાઈને પછી નાખવી. તો 10:30 જેવું થવા આવ્યું, 11 થાય ને 11 11:15 પાઈશ. બધી ખાય છે કારણ કે પછી ઓગેટ કાઢે એકદમ નાખા નાખ કરીને બધી નીણ જાજી. એટલે હવે એને પાય નાખવી ત્યાં લગ નાખવી હે નહીં પાય અને રહી ઓલ પર કંઈક લીમડે બાંધવી પડશે, ગોપીને ઓલ બાવરે બાંધવી, આને અહીંયા ને અહીંયા ઓલીને અહીંયા ને એટલે એક આને અને ઓલી મોટી એ બેને છોડવા જ નહીં, અહીંયા અહીંયા પાઈ લેવા. પછી નીણ નાખી દઈશ. આ 5 પૂરા હે બધા થઈને, 2 આ ને 3 ઓલા 5. એવું લાગે ને હાંજકનો વરસાદ જેવું એમ કંઈક ટાઢો પૂર હોય ને તો વાઢીએ છીએ એકાદ બે પૂરા, એટલે એ પાછા કાલ કાંઈ. તો 12 થવા આવ્યા ને થોડોક તડકો થવા દીધો કે પાણી ધરાઈને પી લઈએ ને. હવે ભેહું પાવાનું ચાલુ કરી દીધું. પીવો મેન લે, પીવો મેન, હાલ હાલ ખોલવે, હાલો ચડી પકડી એમ પહેરવું હોય તો હેઠું પડે, વાલ ખોલી પછી જ પીવે. એટલે બાવરે બાંધીને એને પાઈને બાંધીને હવે આને લાવ્યો ને ઓલા મોટીને તો જો ભાગે ને છોડીશ ને અહીંયા ને હે ને ડોયલું ભરીને પાઈ લઈશ.
ઓહે ભરાઈને પી લેજો, પાણી ટાંકામાં ઓછું છે. ભેંસું પાઈ લઉં ને નાખ દઉં, પછી જોઉં જો લાઇટ ફૂલ હોય ને તો આ ટાંકો ભરી લઉં, એટલે પછી ઉપાધિ નહીં 4-5 દી. અત્યારે લાઇટ 3 ફેઝ ફૂલ આવી હતી ને તે કીધું ટાંકો ભરી લઉં, તો ચાલુ કર્યો, થોડોક અધૂરો છે. આ આખો ભરાવ દઉં ને તો પછી અહીંથી જાય આ તાળા રહ્યા, એટલે હવે બંધ કર્યો તો ઘડીક રહેવા દો, પછી બંધ કરી આવું. અને એટલો ઘણો. અને જો મોટર હાકીને એટલે જો આ રીતનું લાલ પાણી આવે, જાજી વાર રાખીને તો પછી ચોખ્ખું આવે. અત્યારે આમાં દેખાય નહીં, પણ આમાં ભેરું થાય ને એમાં લાલ લાલ થોડું થોડું લાલ હોય, બહુ તો ન હોય. એટલે કીધું ભરી લઉં, પછી કરી દઉં બંધ. ને આજનો તડકો એવો જામ્યો હોય ને પવન નથી, અને મેરામાં કેમ કેવી ગરમી થતી નહીં તો મેરામાં જઈએ ને એને જ ખબર છે. આજે એવું સમાધાન જેવું હવામાન છે. જો તડકો ક્યારેક ક્યારેક છાંયો આવે, બાકી તડકો વાદળ છાંયો આવે ને ત્યારે આવે, બાકી તડકો અને હાવ પવન નથી, સમાધાન. મિત્રો 1 વાગી ગયો, હવે ભૂખ લાગી તો કીધું બપોરા કરી લઈ. તો આજ તો જો હું ને બા બે છે બપોરામાં. કોણ એ ત્યાં મેરામાં કેટલું હોય, કેટલું હોય, જે ખાવું એ મેરામાં હોય. અત્યારે પેલા જેવું નથી, બહારની પેલા જતા ને ત્યારે એવું ખાસ ખાવાનું કે એવું ન હોય, એટલે અત્યારે મેરામાં જે ખાવું હોય જડે. આપણે ઘરે ન ખાતા ને એવું ખાવું હોય તે જડે મેરામાં, પણ જાજુ ખવાય નહીં બહારનું વસ્તુ, એટલે એકાદ ટાઈમ ભૂખના લીધે ખાવું પડે, જો કે આયરી ન લઈ જાય એટલે. પણ સાચું તો ઘરે લઈ જઈએ ને એ જ કહેવાય. ચાલો બપોરા કરી લઈ. અને આજ હું ને બા એ બીજા તો મેરેજ ગયા, તમને ખબર જ છે. એટલે મારે શાક નથી ખાવું, બરાબર, સાંજે દુખે ને એટલે મોરી ડાળ છે અને ઘી થોડુંક લઈ લીધું અને અહીંયા મોરો સંભારો, રોટલી અને ગોળ એ પણ એ તો આપણે ખાવો નથી. તો હું ને બા બે જઈ અને સાસ ખાઈ બસ બા ઘીની બાયણી અહીં રાખીએ, ટૂંકો આવે પાછું લઈ લઈશ. હાલો કરી લઈ બપોરા, તમારે બપોરા કરવા આવી જાઓ. મેરા વાળા બપોર પછી આવશે, અહીંયા બપોરા કરી લઈશ. આપણે હમણાં વિડીયો કોલ એમ તો આવ્યો હતો મોહનનો, ને વિડીયો કોલ કરીને આમાં બેઠો હતો ને છકરીમાં ફજેતમાં, તો એ બતાવતો કે જો અમે આમાં બેઠા, કાંઈ વાંધો નહીં, ચાલીને હરખા બેજો અને તેમાં બેજો અને પછી સાંજે વહી આવજો કીધું. તો એવું બધું છે. હાલો બપોરા કરવા તો આવી જાવ. હાંજકના હા હાંજ પડવા આવી, 5 વાગવા આવ્યા અને મેળા વાળા વહી ગયા. જો હું લાયા
પ્રસાદી.
ખાલી પ્રસાદી જ હતી, બીજું કઈ હતું જ નહીં. એમ તમે શું લીધું?
બીજું કાંઈ નતું.
લાઈટું વાળું, લાઈટું થાય એમ ક્યાં આમાં લાઈટું જેવું લાગતું જ ને. એટલે
થાકી ગયા.
હમ. તે હું બીજું કઈ લાયા જ નહીં?
કાંઈ નથી લાયા.
કાં ન લાયા?
હા હા.
કાંઈક તો લવાય ને.
મમ્મી જ નો લઈ દે.
લ્યો, પૈસા જ દીધા હતા.
આમ ઓલા બેઠા તા ફજર.
તે પણ કાંઈક લવાય જ ખરું ને ફજેતમાં બેઠ. લ્યો, મેરે જઈને એને લાયા જ કાંઈ નહીં. લાયા પણ રહી રહીને બતાવશે આપણને. વાહ, શું હે?
ખોખા લાયા હે.
આમ કરતો તો પપ્પા, પપ્પા, આમ કરતો તો મારે લેઝર લાઈટ લેવું.
ખોખા ભલે લાયા. હું હે
એ તો પપ્પા લેતા આવે.
ન લઈ લ્યો,
તમારે
કાંઈ લીધો જ નહીં. બહુ ડાયા લ્યો,
અહીંયા શું લઈ? હવે હાલે.
મોટા થઈ જાય. પૈસા દીધા જ તમારે લેવું લેવાના.
તો વિડિયો
તો શૂટિંગ કર્યું છે ને, એ બીજા વિડીયોમાં આવશે મેળાનો વિડીયો. કાં પહેલાં આવી જાય, એનું કંઈ નક્કી ન હોય. હે, આના પહેલાં આવી જાય આ વિડીયો પહેલાં. હવે જો મેળો આવી ગયો હે અને મેળે શું શું લાયા ને એ તમને બતાવું.
કાંઈ નથી લાયા, રખડીને પાછા આયા કામ. હા,
આટલા પૈસા ને આટલા પૈસા ક્યાંથી વાપરા
તઈ 1500 રૂપિયા વાપરી હોય,
વાપરા. હવે એટલે હમણાં ખબર એમને પાછા લાવીશ, મને ન ખબર હોય તારે તો કેટલા વાપરી. 1
600 રૂપિયા ભાડું જ દીધું અહીંયા.
2 3 1500 હે.
ઓય
તે કયો ને જા
તે
એ
15 ઓલા 600 રૂપિયા તારે ભાડું દીધું.
હમ
બીજા બે ભાઈ બહેન એક ઓલા બેહાર્યા હતા ઓલું ફજેતમાં.
તે તે
હું ઘડીક હે ને
બીજું તો ઓલું પાણીપુરી ખવડાવી, પછી ગુલ્ફી ખવડાવી, પછી આ બાજુ સો ઓલા એક ગ્લાસ લીધા પાયા અને મગફળી લીધી 100 રૂપિયાની.
તે તે
ઈ અહીંયા કીધું હાલ્યો ખાઓ, તે થોડી
હું તો
તે
ખાવ.
હયત ના
સોળીને કાંઈ રમકડું લઈ ન દીધું.
બેઠી ને એ ફજતમાં ઘડીક આંખો બંધ કરી દીધી,
આ લીધું, ક્યાં લીધું તે?
હમ
આ એક કાંટું લીધું
બીક લાગતી.
હમ
અને એક માથામાં પહેરવાનું રિંગ જેવું લીધું. ક્યાં નાખ્યું?
એક તપેલી લીધું હવન કરવાનું અને એક જા ને મગફળી દાણા ખોખા.
મગફળી લાવી 100 રૂપિયાની મગફળી લઈ.
પછી વિડીયો ઉતાર્યો તો નહીં?
અહીંયા પછી કાંઈ ઉતાર્યું, થાકી ગયા તા. શું ગરદી ગરદી, બાપો બાપો, આહા હા.
હા, નહીં, મોહનના મોબાઈલમાં હે જોયું
મોહન કેવી ગરદી ગરદી નથી.
પછી તો નોકરી ગાળ દે અંદર ફજતમાં બે ગેમ તે વાર જ નું આવે.
એમ.
અરે સમજો, બેહાયરા બરાબર, બેહાયરા ને તો એને બોલ થોડાક ઢીલા થઈ ગયા, બે બે ની માણા ઉતરી જાય કે અમારે નથી બેવું, કે આ હંધાય કે ઓલા નાખે કે તમારું શું જાય, કે તમે 100 રૂપિયાની ટિકિટ લ્યો ને કે અમારા માણસને લઈ જાય શું કરવાનું, કે તે કાંઈક એક ટિકિટ શું પાછી લ્યો મને, કે અમારે નથી બેવું, ઉતરે ઉતરે હેઠા ઉતરે.
હમ હમ હમ. <laughs>
આ તો એક લઈ ગયા જ નહીં. મેં કીધું એને ઓલા છેડા દેખાય નહીં. મેં કીધું આપણા ગૌ કે દેખાતા નહીં, ઉતરતા નથી, આ ઓલા હંધાય ઉતરે ઉતરે હેઠા આવીએ. પછી વળી ઓલો કે હમું કરી નાખ્યું કે વળી પાછા એમના પાછા બીજા ઉતરી જાય, ઉતરી ગયા, બીજા બીજા પાછા બે હેરા અને પછી બે
તો કેવો મેળો કેવો રહ્યો? મજા આવી કે ન આવી?
હા,
મજા આવી પણ થાકી ગયા,
તડકાનો બહુ કંટાળી જાય
તડકો બહુ હતો.
ગરમી એવી એનો બા.
અતિ તડકો બહુ. હું એટલે જ જીયો નહીં,
તે આવડે
હા,
તડકાનો હે ને મન મજા ન આવે એટલે જવું છે તો રાતે જઈશું, બાકી તડકાનું નથી જવું.
સરખું પહેર્યું.
એને એવું નતું, એને આંધે હે ને આપણને થકવાડ દે એ ના, હંધે થકવાડ દે એટલે જ ને હોય પણ તે બેન
કાંઈ હજે જાવ તો જીયો કહેવાય ન કરે. ના ના, એવું કઈ નતું. હું મારા હું થોડોક હું એમ
તો મમ્મી આનું કર.
જો આવું અંધી લીધું.
છોકરા જ ન થાકું પણ તડકા જ થાકી જાઉં.
હાલો
હવે આમાં ઓલે કે ક્યાંક લાઈટું થાય સાંજે,
હમ.
હાલો દેખાડો પપ્પા, અહીંયા હાલો, અહીંયા અહીંયા.
આવું શું લેવું તો માને જ નહીં.
હા, એ થાય.
હાલ્યા તમારે મેરાના
પપ્પા અહીંયા
શું
પૈસા મેરો કરવા
હાલો. આ પપ્પા અહીંયા હાલો, લાઈટ
મેલ દેવામાં એ થાય, અત્યારે નથી જોયું.
એ સાંજે દેખાય, અત્યારે ન દેખાય.
જો
200 રૂપિયા ભાડું.
તો હાલો હે ને આપણે હવે આ વિડીયો અહીંયા પૂરો કરીને મેળાનો વિડીયો ઉતારીને લાવ્યો છે મોહન, એ કાલ આવશે બરાબર.
એટલે થોડી થોડી દેખાય.
તો મળી મેળાના વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.